પાટણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રોડ ઉપર દોડતા બેફામ ડમ્પર ચાલકોને લઈને રોડ ઉબડખાબડ બની ગયો છે, જેને લઈને વાહન અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા સરિયદ પાટણ રોડ પર રાત દિવસ બેફામ ચાલતા ડમ્પરને કારણે ડામર રોડ ઉપર ખાડા ટેકરા થતા બિસ્માર હાલતમાં રોડ જોવા મળી રહ્યો છે. રાત દિવસ બેફામ ચાલતા રેતી ભરેલ ડમ્પરને કારણે અકસ્માતની ઘટના બને તો આખરે જવાબદાર કોણ, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. કોઈ ઇમરજન્સી આવે ત્યારે પસાર થવું આ રોડ ઉપરથી ખૂબ જ મુશ્કેલ બની જતું હોય છે, ત્યારે આ રોડની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ બની ગઈ છે. આ રોડનું સમારકામ માટે લોકમાંગ ઉઠી રહી છે.